તો ગીર સોમનાથના ખેડૂતોનો સહારો બનવા ધારાસભ્યની માંગ. માવઠાથી થયેલા નુકસાન મુદ્દે ધારાસભ્ય સરકારમાં રજૂઆત કરશે. સૂત્રાપાડામાં ખેડૂતોને પારાવાર નુકસાન થયાનો ભગવાન બારડનો દાવો. સૂત્રાપાડા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. તો સૂત્રાપાડામાં ખેડૂતોને મોટું નુકસાન ગયું છે. માવઠાથી જે નુકસાન થયું છે તેને લઈ અને ધારાસભ્ય સરકારમાં આ અંગે રજૂઆત કરશે. સૂત્રાપાડામાં ખેડૂતોને પારાવાર નુકસાન ગયાનો ભગવાન બારડે દાવો કર્યો. સૂત્રાપાડા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ ખાબક્યો.
સુત્રાપાડા તાલુકામાં પણ નુકસાન થયું છે અને એ જાત નિરીક્ષણ કરવા માટે હું અત્યારે વડોદરા ઝાલા ગામે અહીંયા ખેડૂતોના ખેતર ઉપર જ ઊભો છું. ઘણા પાતરાઓ બહાર કાઢેલા છે, લણવાના બાકી છે. ઘણી મગફળી છે ખેતરમાં છે, પણ એ પણ આ વરસાદને કારણે મગફળી ઉગી જવાની છે અંદર, એ ખરાબ થઈ જવાની. અને આ તો બિલકુલ તડકો નીકળશે એટલે પાથરાઓ બટાઈ જવાના છે, નહીં ચારો કામ આવે નહીં મગફળી, એટલે ઘણું બધું નુકસાન પણ અત્યારે આ વરસાદને કારણે થયું છે ખેડૂતો.